ગિફ્ટ સિટીમાં દારૂની છૂટથી અન્ય સ્થળે પણ દારૂની છૂટની માંગ ઉઠી. રાજ્યમાં અન્ય સ્થળો પર પણ દારૂની છૂટ આપવા માટે માંગ કરાઈ રહી છે. દારૂની છૂટના નિર્ણયને જામનગરના વેપારીઓએ આવકાર્યો. દારૂની છૂટથી ગિફ્ટ સિટીમાં રોકાણ વધશે. સાથે જ તેમનું કહેવું છે કે દારૂની છૂટથી વિદેશી લોકો પણ આકર્ષાશે.
ગિફ્ટ સિટી પૂરતું આ હોય અને એનું એકદમ અર્થઘટન પ્રોપર થાય, ત્યાંથી આનો કોઈ મિસયુઝ ન થાય એ રીતે સરકાર આપતી હોય અને ઉદ્યોગો આવતા હોય તો એમાં કોઈ વાંધા સરખું ન હોઈ શકે. પણ આ છુટ્ટીનો જો ખૂબ મોટા પ્રમાણમાં દુરુપયોગ થાય અને Gujarat માંથી એકંદરે એવી સ્થિતિ આવે કે દારૂબંધી ખૂબ જ હળવી થઈ જાય, તો જે Gujarat ની અંદર જે સ્થિતિ છે, લોકો Gujarat ને શાંત સ્ટેટ ગણે છે, Gujarat માં જે રીતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિની આની ઉપર કોઈ વિપરીત અસર ન થાય, આ બધું જોઈ અને સરકારે આનો એકદમ ફૂલપ્રૂફ પ્લાન બનાવી અને પછી આ છુટ્ટીને અમલીકરણમાં લાવવી જોઈએ એવું મારું માનવું છે.
જે ફોરેન ડેલિગેશનો આવતા હોય ત્યાં પણ સરકારશ્રીને છૂટ આપવી જોઈએ, કેમ કે આજે એક્સપોર્ટ વધારવા માટે જે વસ્તુઓની અમુક જરૂર છે એમાં આ દારૂનું પ્રમાણ પણ જે ફોરેન ડેલિગેશન આવે છે એના માટે ઘણી દિક્કતો થાય છે. અને દારૂબંધીના હિસાબે આવા ઉદ્યોગ ઝોનો છે જેટલા પણ Gujarat ની અંદર, ત્યાં છૂટ આપવી જોઈએ.